હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ આજની સવાર પડી છે અમારી Rameshwaram માં. રાતે આવી ગયા હતા, રાતે દર્શનમાં ના ગયા, મોડું થઈ ગયું હતું. તો હવે બધા હમણાં ઉઠ્યા છે, સાત વાગ્યા છે અને તારીખ કેટલી જાય? તારીખ મને મગજ નથી રહેતી, કૃષ્ણ નીવડા છે ને. હા, ત્રેવીસ. આજે તારીખ છે ત્રેવીસ બાર બે હજાર પચીસ અને Rameshwaram માં હવાર આપણો દી ઉગ્યો છે. તો સૂર્યનારાયણ પણ બરોબર. અમુક બુકિંગ નહોતું પણ અહીંયા રહેવું પડ્યું, એના માટે થોડી તકલીફ પડી છે. તો અત્યારે જાય છે અમે dhanushkoti, રામસેતુ, રામેશ્વર મંદિર, અબ્દુલ અબ્દુલ કલામનું જે ઘર છે એ, સાત આઠ મંદિરના દર્શન છે કરશું. તો બધા બસ બે બસ બાંધી છે, એક બસ અમારી અને બાકી અમે આ બધા બે બાજુ બરોબર. લગભગ આ જ છે. હા હા, એ આવી ગયા બરોબર. આ બધા જો બે છે બસમાં. તો ભાઈ આપણે હોળી ઉપર પંદર સોળ દિન એક યાત્રા છે, ટૂંકો રાઉન્ડ છે અને ચોથા મહિનામાં દોઢ મહિનાવાળો રાઉન્ડ છે, પિસ્તાલીસ દિવસ. એમાં આવશે બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ અને ઉત્તરાખંડ વાળા ચાર ધામ. તો એમાં કોઈને આવવું હોય તો જલ્દી બુક કરાવજો બરોબર. અને હોળી ઉપર આવવું હોય તો બુક કરાવજો. એમાં તો બે બસો કદાચ થાય કે એક બસ થાય, કંઈ નક્કી નથી. પણ તો જલ્દી જલ્દી મને બુક કરાવી, મને વહેલા સર ફોન કરો, ઓનલાઈન બુક કરાવો, પછી સોફામાં પ્રોબ્લેમ ન થાય એટલા માટે કહું છું વહેલેરું બુક કરાવો તો સારું. અને વિડીયો યાર લાઈક કરો, સબસ્ક્રાઈબ કરી લ્યો. હવે આવા જ મારા વિડીયો બધા આવવાના છે યાત્રા વિશેના, બધી માહિતી પણ મળશે તમને. અને તમને કોઈ પણ કામ હોય તો તમે એની ટાઈમ મને ફોન કરી શકો, આપણી પાસે ટાઈમ ટુ ટાઈમ જ છે. હું બધા માટે ટાઈમ કાઢવા માટે તૈયાર જ છું ભાઈ. તો જો મારા બીજી બસ ભરાઈ બરોબર, તો હાલો હવે આગળ જઈને બતાવો. બસમાં જાય તો બધાને મોઢા દેખાય છે, સોફામાં મોઢા નથી દેખાતા, સોફામાં મોઢા નથી દેખાતા, આમાં બધાને મોઢા દેખાય. સોફાવાળી બસ જ ના જોઈએ, સીટવાળી બસ જોઈએ. આજ બધા હવે ભગવાનને યાદ કરે છે ભાઈ. કાલે ચશ્મે વાલે ભાઈ.
અમાર બેન આવી ગયો ને, અમે બે ખૂણે છે લઈ કાઢી નાખે, ના લે જાય બેન રાતે.
ના તમારે બેન લેવા જ નથી મારે, ના લેવા જ નથી મારે હવે. હા છે કોઠાંદરા દરામાર ટેમ્પલ. ભાઈ એમાં નામમાં એ ગોટો થઈ જાય છે. અમારા જ્યાં ગઈઢા બધા જાય છે બરોબર. લાઈન પડી આવે એમ લાઈન વાળા.
ઓલી બીજી બસ હજી આવી નથી. મારો કાકો તો મોબાઈલ જ ચાલુ રાખી આવો. દરિયાની વચ્ચે હોય જ મકાન ભાઈ, મંદિર છે ભાઈ, ચારે બાજુ દરિયો જ છે, એટલો ટાપુ જેવું છે. જ્યાં રોડ આવેલો આવે, આ રોડ, આ ટ્રાફિક, આ ટ્રાફિક છે. આપણી બીજી બસે આવી ગઈ જો ભાઈ. dhanushkoti પહોંચી ગયા છે. આ આપણી ભારતની ધરતીનો છેડો આવી ગયો, બરોબર. એ દર્શન કે એવું કઈ છે નહીં, ખાલી બસ અહીં જોવા જેવું છે. આ બધી માર્કેટ છે, દરિયાની વસ્તુ બધી મળે, અંક શંખ મંક ને બધું એવું બધું. અને અમારો બધો ડાયરો જો ધીરે ધીરે ઉતરો છે બધો. હા, હાલો આવે છે બધા ધીમે ધીમે.
રામ સેતુબંધ, રામ સેતુબંધ.
હા હા, બધાને લંકા લઈ જવા છે રામ સેતુ ઉપર. હમણાં ઓલા વાંદરા ગયા હતા ના માણસ છે.
વાંદરા ના કેતો, વાંદરા ના
હે, એટલે રામ વાંદરામાં લઈ ગયા તો હું માણસ લઈ જાઉં એમ.
તું તો. હા,
હા હાલો રેડી. હવે અહીંથી સીધા આવેલા છે એટલે લંકા અઢાર વીસ કિલોમીટર.
પછી એ બંધ ક્યાં બાંધ્યો હતો?
એ અહીંથી આમ એ દેખાતો નથી, એ બધું હોય.
પછી નિશાન અહીંથી બંધ બાંધીને
હા, અહીંથી બંધ બાંધીને સીધા શ્રીલંકા ગયા હતા ભગવાન. આ રીતના કેમ આ પથ્થર છે, આવા પથ્થર એમને રાખતા ગયા હતા. હા, ના આ પથ્થર તો હું મૂકેલા છે, એ નિશાની વાળા નથી, એ તો બુડી જ ગયો આખો સેતુ. એ સેટેલાઇટ જોવો ને તો દેખાય છે. એને અશોક સ્તંભ કહીએ. આ ભાઈ અમારી બીજી બસે આવી ગઈ, બરોબર. ઓ આવો આવો. હા, એ રામ વાંદરા લઈને આવ્યો તો હું માણસ લઈને આવ્યો અહીંયા. હે, રામ વાંદરા લઈને આવ્યા હતા અહીંયા,
એના લઈને
આપણે માણસ લઈને આવ્યા.
ગોવિંદભાઈ આને લેજો.
હા, લઈ લીધા.
લીધા ને
હા, dhanushkoti આ ચારે બાજુનો થ્રી સિક્સટી વ્યૂ.
ઉતાર લેવા દે માથે એકદાર.
આ ચાર કોડનો સીન આવી ગયો. બીજા બધા આખો અમારું ગ્રુપ ભેગું થઈ ગયું છે. જરાક અંધારું પડી ગયું, મોઢું આમ છે ને. હા, તો હાલો, જય દ્વારકાધીશની. હાલો, હવે dhanushkotiથી નીકળી ગયા. દરિયો dhanushkoti અને જાય છે. હા, મારા કાકા ગયા. એ કાકા, મજામાં? રામેશ્વર મંદિર આવ્યા છે, બરોબર. ને આવે ધીમે ધીમે રામેશ્વર મંદિર, બરોબર. આ ગેટ કયો છે? આ લાવો, પેલા દરિયે જઈ, પેલા દરિયે નાતા આવી. સમુદ્રમાં આવ્યા, અગ્નિકુંડ કહેવાય. અહીંયા સ્નાન પેલા અહીંનું થાય, પછી ભગવાનના દર્શન કરવા જવા. આ બધા અલગ અલગ આ બધા ગેટ છે, બરોબર. જરાક આગળ ઓલી બાજુ આગળ વ્યા જાય. આ બધા ગેટ છે.
સ્નાન કરે પછી સ્નાન કરવાનું, ભલે ને વાર લાગે. હે રામભાઈ,
એક ઠેકાણા પોલીસ નહીં હાલી જાય.
મજા ના હોય તો ના કરાય, એવું કંઈ જરૂરી નથી.
તું ના જા લાવી થેલી કે થેલી નાખજે.
સ્નાન કરવા ગયા છે ભાઈ, બધા નાય એટલે નજીકથી નહીં લઉં, આગળથી લઉં છું, બરોબર. ચાલો, બપોર રોટલી રોટલા, ભીંડો, મગની દાળ, સંભારો, ભાત, છાશ અને પાપડ. બધા બે ગયા જમવા. તો હું તો આવું જ ને, આવવાનો છું. મારા કાકાએ ખાઈ લીધું. હાલો, હે કાકો મારો ફેમસ થઈ ગયો છે વિડીયામાં. બધા એમ જ કહેતા કાકો શું કરે. હા, આવો આવો, રેવા દઉં જ નહીં ને, બાપાને ના રેવા દઉં. હા, કે બાપાને ના રેવા દઉં. હે
આજ મજા ભારી આવે, ફરવાની મજા બહુ આવી.
હમ થાકી હું આજ મોના થકાવી દીધો. હાલો, આ જે તમારા છોકરાના બાપાને બસ.
વળી છોકરાને એમ ના થાય.
આમાં તેજ મોઢું વીરાભાઈ ને એટલું દેખાય, વીરાભાઈ તે મોઢું તે દેખાય. હે બાકી મોટા થોડા કોના રહી ગયા કારા. દાદુભાઈ ચશ્મા ક્યાંથી લીધા છે? હે લડાઈમાં તમે કેમ આવ નોકા બેસી ગયા? હાલો, પંબન બીચ રિટર્નમાં ઓલો ઓટોમેટિક બ્રિજ ખુલે છે. આ આ જૂનો પુલ છે, હવે પાટાનો હાથે ઊંચો કરો, ઓલો મોટો ઉપર. હાલો ભાઈ, બપોરનું જમણવાર, રોટલા, આ કલરિંગ સલાડ, કલરિંગ સલાડ અને કાબુલી ચણાનું શાક, દાળ સ્પેશિયલ, મેરુભાઈ સ્પેશિયલ.
મેરભાઈ, તમારી કોમેન્ટ ઘણી આવ્યો એમ. હા,
મને ઓલા ઘણા કહે કે ઓલો ભાઈ ઉતારે તું કાં ના ઉતારે? મને નવરાજ નથી.
એ ઉતારીને ઘણું છે.
કોઈ જોઈ લેજે, ભેગું જ છે બે.
હા, પાપડ અને છાશ. અને જા બધા બે ગયા છે જમવા, બધા બે ગયા છે જમવા. કાકા મોજમાં હાલે ને? હાથ જરાક ધીરા ધીરા થવા મહિના ઉતાવળો હોય છે. હા,
આજ કાબુલી છે, ભારી મજા આવે.
કાબુલી મજા આવી
હા, કાબુલી બહુ મજા આવે.
રાશીભાઈ? રજડ બાપા મજામાં ને? પરદુત બાપા જાઓ, રેડી થઈ ગયા છે. અરે આ રહ્યો, આ જગજગારા કરે. હા, હું કે લુંગીવાલા બાબા,
મોજમાં રહેવું, મોજમાં રહેવું.
હરદાભાઈ પાપડ ખાજો. હા,
બહુ જલસા છે ડુંગળી મોરવાનું હાલે.
એટલે આમ ઓમ નથી કહેતા કે ડુંગળી હાથેથી મોરવી પડે એવું નથી કહેતા? હા,
ના ભાઈ, તો ખાવી હોય તો મોરવી પડે ને. ઘેરે કે અમાર ભાઈ અમને મરી નથી દેતી.
ભાઈઓ બે ગયું જમવા. આખીર થોડીક છે. આ ખાવાની મોજતા જોવો તમે. આવો રા એક હે ટેકરી ઉપર ડુંગર ઉપર બેઠા હો બધા. હે ઓહો હો ભાઈ ભાઈ, કાકરીની ઢગલી ઉપર બેઠા હો. આ વાડી ખાતા એવું થાય ને. હા, હાલો ભાઈ, જો આ પુલ કાવેરી નદીનો પુલ છે. કાવેરી નદી, કાવેરી કાવેરી નદી, કાવેરી.